જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. ગમે તો શેર જરૂર કરજો. એક ગામમાં એક કંજૂસ શેઠ રહેતો હતો. તેની કંજૂસતા દૂર દૂર સુધી પ્રખ્યાત હતી. તેની નજીક જવાનું કોઈને ગમતું ન હતું. પડોશના ગામનો એક યુવક શેઠ પાસે નોકરી માંગવા આવ્યો. શેઠે કહ્યું કે તને નોકરી મળી જશે, પણ મારી એક શરત છે. એ તું માનીશ તો હું તને નોકરી આપીશ, નહીં તો નહીં આપું. એ યુવક એ શેઠને શરત પૂછી. શેઠે કહ્યું કે તમારે સવારથી સાંજ સુધી કામ કરવું પડશે. જે કામ કહેવામાં આવશે તે કરવાનું થશે. બદલામાં તમને મહિને બે રૂપિયા અને દિવસમાં માત્ર એક જ વાર ખાવાનું મળશે, અને તે પણ ઝાડના પાન પર પૂરેપૂરું ભરીને. જો તું કામ છોડશે તો હું તારું નાક કાન કાપી નાખીશ અને હું તને નોકરીમાંથી કાઢીશ, તો મારા નાક કાન કાપી નાખવાના તારે. યુવક મજબૂર હતો. ત્યાર પછી યુવકે શેઠને ત્યાં કામ કરવા લાગે છે. તેને શેઠની શરત મંજૂર કરી લીધી. ત્યાર પછી શેઠ એ યુવક પાસે ખૂબ જ કામ લેવા લાગ્યો, જેવા કે ઘરકામ, બજારનું કામ, ખેતરનું કામ વગેરે. જ્યારે યુવક સાંજે થાકી જતો ત્યારે તે સાંજે તે પોતાના એક વડના ઝાડના નાનકડા પાંદડાને તોડીને તેમાં ખાતો. પાંદડું નાનું હોવાથી આખો પેટ ભરીને શેઠ જમવાનું આપતો, પણ તે યુવક ભૂખ્યો જ રહેતો. ખાધા વિના યુવકની તબિયત બગડવા લાગી. કામ કરતાં કરતાં તેનું શરીર નબળું પડી ગયું. એક બે મહિના પછી તેણે શક્તિ ગુમાવી દીધી. જો તે આ કામ છોડશે તો શેઠ તેના નાક કાન કાપી નાખશે. જો તે આમ કરવાનું કામ કરવાનું ચાલુ રાખશે તો તે મરી જશે, અને મરતા કરતાં તે વધુ સારું છે કે તેણે તેનું નાક કાન કપાવીને જતું રહેવું જોઈએ. તેથી જ તેણે શેઠને કહ્યું, શેઠજી, મારે નોકરી છોડવી છે. આ સાંભળીને શેઠે કહ્યું, તને શરત યાદ છે? શરત પ્રમાણે હું તારા નાક કાન કાપી નાખીશ. યુવકે કહ્યું, તમે ઈચ્છો તેમ કરો, પણ મને આ કામમાંથી મુક્તિ કરો. અને શેઠે તેના નાક કાન કાપી નાખ્યા અને તેને નોકરીમાંથી શેઠે તેને કાઢી મૂક્યો. તે યુવક નાક કાન કપાવીને ઘરે ગયો. ત્યારે તેનો મોટો ભાઈએ પૂછ્યું, આ શું? ત્યારે પેલા યુવકે આખી કહાની તેના ભાઈને કહી અને તેના ભાઈ પોપટને ખૂબ જ ગુસ્સો આવ્યો અને કહ્યું કે ભાઈ, તું ચિંતા કરશો નહીં, હું ચોક્કસ શેઠ સાથે તારો બદલો લઈશ. પોપટ તૈયાર થઈને શેઠ પાસે નોકરી માંગવા ગયો. નોકરી પણ તેણે શેઠને એ ન કહ્યું કે તે એ યુવાનનો ભાઈ છે જેના નાક અને કાન શેઠે કાપી નાખ્યા હતા. શેઠે એ જ શરત પોપટની સામે પણ રાખી. પોપટે શેઠની આખી શરત સ્વીકારી લીધી અને પોપટનું કામ ત્યાંથી શરૂ થયું. બીજે દિવસે શેઠ સૌપ્રથમ પોપટને બળદને પાણી દેવડા દેખાડવાનું કહ્યું.
અને બંને બળદને તળાવના કિનારે ઊભા કરી અને સાંજ સુધી ત્યાં રાખીને પરત ફર્યા. તરસને કારણે બળદને હાલત ખરાબ થઈ ગઈ હતી અને તેમાંથી એકનું મૃત્યુ થયું. શેઠે પોપટને પૂછ્યું, આ બળદ કેવી રીતે મરી ગયો? તે શું એને પાણી પીવડાવ્યું ન હતું? શેઠ પોપટે કહ્યું, ના. પછી શેઠે પૂછ્યું, મેં તને બળદને પાણી પાવા મોકલ્યો હતો. ત્યારે પોપટે કહ્યું, તમે મને પાણી બતાવવા કહ્યું હતું, હું બતાવીને પાછો આવી ગયો. શેઠે કહ્યું, મારું નસીબ ફૂટ્યું કે તને રાખ્યો. જ્યારે કોઈને કંઈક કંઈક કરવાનું કહેવામાં આવે છે તો એક કામ વધુ કરવું જોઈએ. વ્યક્તિએ શબ્દોમાં ના જવું જોઈએ. આ પછી પોપટને લાગ્યું કે જમવાનો સમય થઈ ગયો છે. તે જંગલમાં ગયો અને કેળાનું એક મોટું પાન તોડીને પોતાના માટે લાવ્યો. શેઠે પૂછ્યું, આ શું છે? પોપટે કહ્યું, આ તો કેળાનું પાંદડું છે. મને પૂરું પાંદડું ભરીને જમવાનું આપો. અને શેઠનું મન ચોંટી ગયું. શેઠે કહ્યું, આ શું છે? તેને કહ્યું, શેઠજી, તમારે મને શરત મુજબ જમવાનું આપવું પડશે. પાંદડું ભરતા ભરતા શેઠનું ઘરનું પકાવેલું ભોજન ખતમ થઈ ગયું. પોપટે આખું પાંદડું ભર્યું અને દાળ ભાત પેટ ભરીને ખાધા. બીજા દિવસે શેઠે નવો બળદ ખરીદ્યો અને પોપટને કહ્યું, આ બે બળદોને પાણી પીવડાવી આવ. ત્યારબાદ હળ લઈને આખું ખેતર ખેડજે અને આવતા સમયે લાકડા કાપતો આવજે ચૂલો સળગાવવા માટે, અને સાથે સાથે શિકાર કરીને માંસ પણ લેતો આવજે સાંજે રસોઈ બનાવવા માટે. પોપટ બળદને લઈને ખેતરમાં ગયો હતો. ખેતર ખેડ્યા પછી તે થાકી ગયો. તેણે બળદ બળતણ માટે લાકડા માટે હળને જ નાના ટુકડામાં કાપી નાખ્યા. જ્યારે માંસ મળતું ન હતું ત્યારે તેણે કોઈ શિકાર ન મળ્યો ત્યારે તેણે શેઠના કૂતરાને મારીને જ માંસ બહાર કાઢવાનો વિચાર કર્યો. અને સાંજે પોપટ તેનો બધો સામાન અને તેના કેળના પાન સાથે શેઠના ઘરે પહોંચ્યો. શેઠની પત્નીએ ભોજન બનાવ્યું. જ્યારે તેણે ખાવાનું વિચાર્યું ત્યારે પોપટે કહ્યું, હું માત્ર દાળ ભાત જ ખાઈશ, હું માંસ ખાતો નથી. પોપટને એક પાન પર દાળ અને ચોખા આપવામાં આવ્યા હતા. જ્યારે શેઠે રાંધેલું માંસ ખાધા પછી તેના કૂતરાને ખવડાવવા માટે બોલાવ્યો ત્યારે કૂતરો આવ્યો નહીં. વારંવાર બોલાવવા છતાં પણ તે આવ્યો નહીં. ત્યારે શેઠને આશ્ચર્ય થયું હતું. તેણે પોપટને પૂછ્યું, આજે આપનું કૂતરું ક્યાં છે? તેણે કહ્યું કે જ્યારે મને કોઈ શિકાર ન મળ્યો ત્યારે મેં કૂતરાને મારી નાખ્યો અને માંસ બહાર કાઢ્યું. શેઠને ખૂબ જ ગુસ્સો આવ્યો. તેણે ઘણી બૂમો પાડી પણ પોપટ પર તેની કોઈ જ અસર થઈ નહીં.
બીજા દિવસે શેઠે જ્યારે પોપટને હળ લઈને ખેતર ખેડવાનું કહ્યું ત્યારે પોપટે કહ્યું, હળ ક્યાં? શેઠે કહ્યું, કાલે તો લઈને ગયો તો. તો પોપટ કહે છે, મને બળતણ માટે લાકડું નહોતું મળતું, તેથી મેં તેને બળતણ માટે નાના નાના ટુકડા કરી અને કાપી નાખ્યું. શેઠને ખૂબ જ ગુસ્સો આવ્યો. પહેલાં તું આટલા મોટા પાન પર ખોરાક લે છે અને ઉપરથી બધા કામને બગાડે છે. શેઠને લાગે છે કે મને આ નવો નોકર ઘણો ભારે પડે એમ છે. તે વિચારવા લાગ્યો કે કયા સંજોગોમાં તેણે પોપટને તેના માટે કામ પર રાખ્યો. થોડા દિવસો પછી શેઠાણી બીમાર પડી. શેઠે પોપટને કહ્યું કે જાઓ અને પડોશના ગામમાંથી વૈદજીને બોલાવો અને તેમને કહો કે જે તેની સાથે દવા પર પણ સાથે લાવે. તેણે પોતાનો ટુવાલ ઉપાડ્યો અને પડોશના ગામમાં ગયો અને વૈદજીને જાણ કરી, મને તમે તમારી દવાની થેલી લઈને શેઠને ત્યાં જાઓ અને શેઠાણી બીમાર પડ્યા છે તેથી. રસ્તામાં આવતી વખતે પોપટે આખા ગામમાં જાણ કરી દીધી કે શેઠાણી મરી ગયા છે. શેઠના બગીચાના લાકડા તેને કાપ્યા બાદ તેણે તેને પોતાની બળદગાડીમાં ભરીને શેઠને ઘરે પહોંચી ગયો. ત્યાં શેઠાણીના મૃત્યુના સમાચાર સાંભળીને આખું ગામ શેઠના ઘરે એકત્ર થવા લાગ્યું. શેઠ બધાને સમજાવતા હતા કે શેઠાણી મરી નથી, માત્ર બીમાર છે અને તે પણ થોડી જ બીમાર છે. તે દરમિયાન પોપટ લાકડા ભરેલ બળદગાડામાંથી ઉતરી રહ્યો હતો. હવે તે આ લાકડું શા માટે લાવ્યો? પોપટે કહ્યું, અરે શેઠજી, કે આપણી શેઠાણીને સળગાવવા માટે. શેઠનો ચહેરો ગુસ્સાથી લાલ થઈ ગયો અને તેણે કહ્યું, શેઠાણી મર્યા નથી, બીમાર છે, તો આટલું બધું શું કર્યું? પોપટ કહે છે, શેઠાણી માંદા પડ્યા છે તો થોડીવાર પછી તો તે મરી જ જશે. શેઠ કહે છે, હું તારું માથું તોડી નાખીશ, તું મારી સાથે આ બધું કેમ કરે છે? તમે જ કહ્યું હતું કે એક કામ વધારે કરવું જોઈએ, જેટલું કહ્યું હોય એનાથી એક કામ વધારે. એટલા માટે જ જ્યારે તમે મને કહ્યું કે શેઠાણી બીમાર છે ત્યારે મને લાગ્યું જો તે બીમાર હશે તો તે મરી પણ જશે. પછી તમે મને ગામ પર સમાચાર આપવાનું કહેશો, તેથી મેં આખા ગામમાં પહેલેથી જ સમાચાર આપી દીધા. ત્યારે તમે કહેશો લાકડા જોશે બાળવા માટે, તો મેં લાકડા પણ બગીચામાંથી કાપી નાખ્યા અને હું લાકડા લઈને આવ્યો. હવે મને કહો કે એમાં મેં શું ખોટું કર્યું? જેમ શેઠને તેના બગીચો કપાઈ જવાની ખબર પડી કે તરત જ શેઠનો ગુસ્સો ચરમસીમાએ પહોંચ્યો અને શેઠે તેને અપશબ્દો બોલવા લાગ્યા. તેણે કહ્યું કે તું મારી નજરથી દૂર થઈ જા, તારા કામની મારે કોઈ જરૂર નથી. પોપટે કહ્યું, મને કોઈ વાંધો નથી, હું નીકળી જઈશ, પણ તમને શરત યાદ છે ને?
બાદમાં જ્યારે પોપટે શેઠનું નાક અને કાન કાપીને તેના ભાઈને બતાવ્યા તો બધા ખૂબ ખુશ થવા થઈ ગયા. જો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને તમે શું થો કે વીડિયો લાઈક કરવાનું ભૂલી જાઓ છો, વીડિયો લાઈક કરો અને નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને નવા વીડિયો જ્યારે પણ અપલોડ કરું એની નોટિફિકેશન તમને મળી જાય. અને આ બધી જ વસ્તુ એકદમ ફ્રી છે, તો લાઈક, શેર અને subscribe to my channel. Thank you and જય શ્રી કૃષ્ણ.